Girsomnath જિલ્લાના ઉના તાલુકાના દેલવાડા MS Sanghvi સ્કૂલના કમ્પાઉન્ડમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજકોટ વોકહાર્ટ હોસ્પિટલના સહયોગથી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500થી વધારે દર્દીઓ લાભ લીધો. ઉના તાલુકાના દેલવાડા MS Sanghvi વિદ્યાલયના કમ્પાઉન્ડમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજકોટની નામાંકિત હોસ્પિટલ વોકહાર્ટના સહયોગથી દેલવાડાના મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિને સાર્થક કરતા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, આપનો પરિચય?
હા, મારું નામ કુબાવત હરકિશન ઈશ્વરદાસ છે. મેં કુબાવત ક્લિનિકલ લેબોરેટરી ચલાવું છું 2018થી. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા મેગા કેમ્પનું ફ્રી ઓફમાં આયોજન કરેલું છે. આ કેમ્પમાં વોકહાર્ટ હોસ્પિટલના નામાંકિત doctor, urology, cardiology, ophthalmology surgeon, general surgeon, MD physician લોકોએ ફ્રી ઓફમાં સેવા આપેલી છે. આ કેમ્પમાં દેલવાડા, ઉના આજુબાજુ ગામના લોકોએ 500થી વધુ લોકોએ લાભ લીધેલો છે. આ કેમ્પનો ઉદ્દેશ અમારો એવો હતો કે ઉના દેલવાડા ગામના લોકો નાનામાં નાના ગામો છે ત્યાં સુધી આરોગ્ય માટે અમે કેવી રીતે એમને મદદરૂપ પહોંચી શકીએ, એ જ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો હતો. આવનારા સમયમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આરોગ્ય હેતુ, શૈક્ષણિક હેતુ, અંધ અપંગ માટે, વૃદ્ધો માટે, શૈક્ષણિક લાયકાત માટે અમે વધુમાં વધુ કેવી રીતે મદદ કરી શકીએ એ જ અમારો ઉદ્દેશ છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાતમાં નાનામાં નાનું ગામ હોય ત્યાં આરોગ્ય હેતુ સેવા આપશું, શૈક્ષણિક હેતુ સેવા આપશું, વૃદ્ધો માટે સેવા આપશું, અપંગ માટે સેવા આપશું. બસ અમારો આ જ ઉદ્દેશ છે.
Very good. સાહેબ, આપનો પરિચય?
હું doctor Kaushik Hadiya, DNB cardiology, Wockhardt hospital, Rajkot. આજે આપણે આ સંઘવી હાઈસ્કૂલમાં એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને વોકહાર્ટ હોસ્પિટલના બંનેના સંલગ્નથી એક આપણે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. અહીંયા આવ્યા પછી મને જાણવા મળ્યું કે કુબાવત ટ્રસ્ટ જે છે એ ઘણા બધા એક્ટિવિટીઝ છે, જેમ કે નશા મુક્તિ છે, વ્યસન મુક્તિ છે, કોઈ પણ અહીંયા એજ્યુકેશનલ પર્પઝ છે, આવી રીતે મેડિકલ કેમ્પ છે, એ બધું કરે છે. એ જાણીને ઘણો આનંદ થયો કે અત્યારનું યુથને જે આપણો આ ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આપણા આજુબાજુના ગામડા માટે કે જ્યાં આપણી નોર્મલ પબ્લિક છે એ આવી જે બેઝિક સુવિધાઓ છે એનાથી વંચિત હોય અને તે છતાં એ એટલું આમાં સરસ માર્ગદર્શન આપે છે અને આંગળી ચીંધ્યાનું જે આપણે કહીએ પુણ્ય એ પણ કમાવે છે. બીજું, આપણે આજે મેડિકલ કેમ્પમાં અહીંયા 500થી 600 જેટલા દર્દી આવ્યા છે, જેમાં અલગ અલગ સ્પેશિયાલિટી, જેમ કે હું હૃદય રોગ માટેનો છું, મારા સાથેના મારા કલીગ્સ હાડકાના ડૉક્ટર છે, જનરલ સર્જન છે અને યુરોલોજિસ્ટ. અમે ચાર ડૉક્ટરો આવીને અમે જુદા જુદા પેશન્ટો જોયા છે. ઘણા ખરા પેશન્ટોને આપણાથી જે સહાય થાય છે, જેમ કે ECG છે, પછી શુગરનું માપવું છે, BP લેવાનું છે, બધું જ આપણે બેઝિક અહીંયા પૂરું પાડીએ છીએ. તેમ છતાં ઘણી વસ્તુઓ છે, જેમ કે એન્જિયોગ્રાફી કરવી, એન્જિયોપ્લાસ્ટી કરવી, એવા જે જરૂરિયાતમંદ દર્દી છે એને આપણે ગવર્મેન્ટની જે સ્કીમ છે, આયુષ્માન ભારત સ્કીમ, તે અંતર્ગત આપણે વોકહાર્ટ હોસ્પિટલમાં આપણે બધી એમને સેવાઓ પૂરી પાડીએ છીએ. તેમને જરૂરી માર્ગદર્શન આપણે આપ્યું છે અને એમના લગતા કોઈ પણ એમને તકલીફો છે અથવા તો એમને જે રોગ માટેની જે દવાઓ છે કે જે રિપોર્ટ છે એ બધું જ આપણે એમને ગાઈડ કર્યું છે અને આશા રાખીએ કે એમાંથી દર્દીઓને પૂરેપૂરો ફાયદો મળે અને જે પણ આપણા વંચિત જે પેલું છે, દર્દીઓને ફાયદો નથી મળી શકતો કે કંઈ, તો એ આપણે હજુ પણ આગળ પ્રયાસ કરીએ કે એમના સુધી ગવર્મેન્ટની સ્કીમ અને આપણે વોકહાર્ટ હોસ્પિટલ અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ત્યાં સુધી છેવાડાના લોકો સુધી પહોંચી, છેવાડાના ગામડા સુધી આપણે બધી જ એમને મેડિકલની સુવિધાઓ આપીએ એવી આશા રાખું છું.
સાહેબ, આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર નયન ટિમ્બડિયા. હું વોકહાર્ટ હોસ્પિટલ ખાતે એઝ એ યુરોલોજિસ્ટ અને સેક્સ્યુઅલ મેડિસિન એક્સપર્ટ તરીકે એઝ એ કન્સલ્ટન્ટ ફરજ બજાવું છું. આજે આ દેલવાડા મુકામે અમારો વોકહાર્ટ તરફથી અને આ લોકલ બોડી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલ છે અને આજ રોજ ઘણા બધા પેશન્ટ્સ, અલગ અલગ ડૉક્ટર્સ દ્વારા ઘણા બધા પેશન્ટોનું ફ્રી ચેકઅપ કરવામાં આવેલ છે, તેમજ બેઝિક બ્લડ રિપોર્ટ્સ બી કરી દેવામાં આવેલ છે. અને જેમ કે અલગ અલગ departments, for example cardiology department, general surgery, orthopedic, હાડકાનો વિભાગ અને યુરોલોજી, એવા અલગ અલગ ડિપાર્ટમેન્ટ ના ડૉક્ટર્સો દ્વારા અલગ અલગ સારવાર કરેલ છે.
સાહેબ, વિશેષ કરીને કહેવામાં આવે કે અહીંયા તમારી પાસે એવા કયા ગંભીર પ્રકારના દર્દી આવે જેને બહાર બતાવવું પડે?
યુરોલોજીની વાત કરીએ તો એમાં પ્રોસ્ટેટની તકલીફ હોય છે, જેને ઘણા પેશન્ટને ઓપરેશન કરવાની જરૂર હોય છે, તો એ બધા પેશન્ટને અમારે ત્યાં બોલાવી પ્રોપર ચેકઅપ કરી અને પછી ઓપરેશન કરવું પડતું હોય છે. બીજા ઘણા બધા પેશન્ટો જનરલ સર્જરીના પેશન્ટો છે કે જેને ગાંઠ હોય તો એ ગાંઠ કાઢવા માટે બી ઓપરેશન કરવું પડતું હોય છે, તો એના માટે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે પેશન્ટને આવવું પડતું હોય છે.
Doctor Sunil Bansode, general and laparoscopic surgeon, Wockhardt hospital, રાજકોટથી આવ્યા છે. આ કુબાવત ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ફ્રી નિદાન કેમ્પ દેલવાડા ગામે આયોજિત કર્યું છે. દર્દી 400-500 દર્દી અત્યાર સુધીમાં થઈ ગયા છે. પેટની તકલીફ, હરસ મસાની તકલીફ, હાડકાની તકલીફ, ઘણા પ્રકારના દર્દી આવ્યા છે. ઘણા બધાના નિદાન થઈ ગયું છે. ઘણા બધાના આપણે રાજકોટ બોલાવ્યા છે. ઘણા બધા પેશન્ટનું સર્જરી માટે પણ વિલિંગ છે. ઘણા બધા પેશન્ટ હેરાન થઈ ગયા છે. બે ત્રણ બે ત્રણ જગ્યાએ જઈને આવ્યા, એનો રિપોર્ટ અને એના આપણી સાચી સલાહ આપી દીધી છે.
આપનો પરિચય?
એક મિનિટ.
મારું નામ ડૉક્ટર હાર્દિક ધમસાણીયા છે. હું વોકહાર્ટ ખાતે છેલ્લા 5 વર્ષથી વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ સાથે એટેચ છું, એને વિરાણી ટ્રસ્ટ. આજે આપણે દેલવાડિયા ખાતે કેમ્પ યોજેલ છે. એમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટની સહાયથી આપણે આખું આયોજન કરેલ છે, જેમાં લગભગ 500થી 600 પેશન્ટ રજિસ્ટર કરેલ છે. અત્યાર સુધી 300-400 પેશન્ટ આવી ગયેલ છે. એમાં હું ઓર્થોપેડિક સર્જન તરીકે અહીંયા પેશન્ટને સેવા આપવા આવેલ છું. આપણે ફ્રી નિદાન કેમ્પ સર્જાવેલ છે. એમાં ઘણા દર્દીઓને ગોઠણની તકલીફો, ખંભાની તકલીફો, કમરની તકલીફો, એવા ઘણા અલગ અલગ પેશન્ટો પીડાતા હોય છે, તો એ અહીંયા પોતાનો દર્દ ને સમસ્યાઓ લઈને બતાવવા આવેલ છે. આપણે અહીંયા ફ્રી કેમ્પના દ્વારાથી એમને પૂરતી રીતે સહાય થઈ શકે એવો આપણો પ્રયત્ન છે. એમાં ઘણા લોકોના ગોઠણ ઘસાઈ જવાના લીધે એમને સર્જરીની જરૂર હોય છે, તાણિયાનું ઓપરેશન કરાવવાની જરૂર હોય છે, પણ અહીંયા પૂરતું માર્ગદર્શન મળતું નથી. એટલે અમે એમને પૂરતું માર્ગદર્શનને શું કરાવવું, ક્યાં એમઆરઆઈ કરાવવું, શું કરાવવું આગળ, એ રીતે આપણે એમને સહાય થઈને આગળ સર્જરી કે એવું કંઈ ની જેની જરૂર પડતી હોય તો આપણે આખું માર્ગદર્શન પૂરતું પાડતા હોય છે. બાકી કુબાવત ટ્રસ્ટની અહીંયા ઘણી અલગ અલગ અહીંયા સહાયતાઓ, પ્રવૃત્તિઓ કરતા હોય છે. આરોગ્ય પ્રવૃત્તિ, વ્યસન મુક્તિનું, શૈક્ષણિક પ્રવૃત્તિ, વૃદ્ધાશ્રમ, વિકલાંગ માટે, જીવનદાન માટે પ્રવૃત્તિઓ, આ બધી પ્રવૃત્તિઓ અહીંયા કુબાવત ટ્રસ્ટ પૂરી પાડતા હોય છે ને ખૂબ પેશન્ટ માટે ને લોકો માટે ખૂબ સહાયપૂર્વક મદદરૂપ થાય છે આ ટ્રસ્ટ. એટલે એના માટે એમને પણ ખૂબ ખૂબ આભાર.
મારું નામ મંજુલાબેન નગાજણ બાંભણિયા છે. દેલવાડા ગામે આજે કુબાવત ટ્રસ્ટ દ્વારા આજે અહીંયા બીપી, પછી ડાયાબિટીસ, પછી કિડની, પછી હૃદય રોગના ડૉક્ટરો આવેલા છે રાજકોટ ખાતેથી.
મેડિકલ.
તો આજે બધા દેલવાડા ગામેથી અહીંયા ઘણા લોકોએ ડાયાબિટીસ, બીપી, કિડની, હૃદયને લગતી ઘણી તમામ સુવિધા અહીંયા આવેલી થઈ છે.
બેન, તમે શેની સારવાર લીધી છે આજે?
મેં આજે ડાયાબિટીસ, બીપી એવું બધી સારવાર ફ્રીમાં કરેલી છે ને અહીંથી અહીંયા રાજકોટના અને ડૉક્ટર આવેલા છે, એની ઘણી સારવાર આપી છે. તો આપણે રાજકોટ જઈએ તો 3,000નો ખર્ચો આવે ને આ ઘરને આંગણે કુબાવત ટ્રસ્ટ દ્વારા આયોજિત આ બધું કરેલું છે, તો એનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને ઘણા લોકોને સારવાર ફ્રીમાં મળી ગઈ છે.
ઓકે.
બહુ.
આપનો પરિચય?
મારું નામ મજીઠિયા સંદીપ દિગણભાઈ છે. હું ખાંભા શિક્ષક તરીકે કામગીરી કરું છું. અહીં આજે દેલવાડા મુકામે શ્રી MS Sanghvi વિદ્યાલયમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પની અંદર રાજકોટથી વોકાર્ડ હોસ્પિટલના અલગ અલગ વિભાગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે, તેમણે મુલાકાત લીધેલી છે. તેમના દ્વારા અહીંના આજુબાજુના ગામના જે લોકો છે તેમને ફ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવેલી છે. હું અહીં મારા જે ખંભો છે તેનો દુખાવા માટેનું અહીં હું નિદાન કરવા માટે આવેલું છું.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો આ જે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કેમ્પ રાખવામાં આવ્યો છે, ખાસ કરીને વાત કરીએ તો જે લોકો તેની બીમારીથી પીડાઈ રહ્યા છે તેને ખાસો રાજકોટ જવાનો ખર્ચો થાય છે, અહીંયા ફ્રીમાં આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આપણે આમ જોવા જઈએ તો રાજકોટ અહીંથી ઘણું દૂર થાય છે. જો અહીંના ગામના લોકો રાજકોટ સુધી જાય તો એમને આવવા જવાનો ખર્ચો લગભગ 2500થી 3000 જેટલો થાય છે. પરંતુ અહીં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ જે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે તેને કારણે અહીંના જે લોકો છે તેમને ફ્રીમાં સારવાર મળી રહે છે.
ઓકે.
આજરોજ દેલવાડા મુકામે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી દેલવાડા શ્રી MS Sanghvi વિદ્યાલય હાઈસ્કૂલના પટાંગણમાં રાજકોટ અને રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલની ટીમમાંથી ઘણા બધા ડૉક્ટરો આજે માનવ સેવાના અભિગમને સાર્થક કરવાના હેતુથી અહીંયા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હૃદયરોગ, MD medicine, urologist, હાડકા તથા સાંધાના દુખાવા માટેના સ્પેશિયાલિસ્ટ અને આ ઉપરાંત કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં સુગર અને બીપી ચેક કરી અને ફ્રીમાં રિપોર્ટ પણ કરી આપે છે અને એક સારું એવું આ કાર્યનું આયોજન શ્રી MS Sanghvi વિદ્યાલયના પટાંગણમાં તે કરી રહ્યા છે.
આ વખતે કેટલાક દર્દીઓએ લાભ લીધો?
500 કરતાં પણ વધારે દર્દીઓ અને લાભ મળશે અહીંયા.
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.